બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે પીપળાવાળા વાસમાં સામાજિક પ્રશ્ને મારામારી થઈ. આ ઘટનામાં કુલ છ વ્યક્તિઓ ઘાયલ થયા, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના શિહોરી ગામમાં કૌટુંબિક પ્રશ્નોના સમાધાન માટે દલિત સમાજના આગેવાનોની હાજરીમાં એક બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન કોઈ કારણસર ઉગ્ર બોલાચાલી થઈ અને મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. ઘટનામાં ઘાયલ થયેલા છ લોકોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા શિહોરી રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે તેમને ધારપુર રિફર કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે શિહોરી પોલીસને જાણ કરવામાં આવી છે. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે અને આગળની કાર્યવાહી ચાલી રહી છે. વિડીયો જર્નાલિસ્ટ સિદ્ધરાજ ઠાકોર સાથે Satya TV News, Banaskantha.
હા, અમે અમારે થોડો ઝઘડો ચાલતો હતો અને મેં ભાઈઓને ભેગા કર્યા કે ભાઈ, અમારે સમાધાન કરાવો. એટલે સમાધાન ના કર્યું એમને અને સીધા જ મારવાનું જ પોઝિશન કરી. અમારા ભાઈઓ બે વાહન અમે મેલાના ભેગા કરીને ગયા, પણ અમને સીધા જ મારવા જ મળ્યા. અમને મારવામાં બેને મોહલ્લા દાડે અમને માર્યા, પણ અમે નહોતું આવા તોફો કર્યો. મેં કીધું, ભાઈ, મટી જાય સારું છે. પણ એના છોકરા પાંચ જણાને આ અમારા બધાને બેઠા બેઠા છેતરી છેતરી માર્યા છે. એટલે હવે અમને આર્યો અમને હોય ખટાય એમ નથી ને અમને હોય રહેવા દે એમ નથી અમારા પોત ઘરેને. એટલે હવે અમારે ક્યાં જવું? એટલે હવે આના માટે સરકારને જોવાનું છે કે આને હોય રાખવો કે ના રાખવો. કાલે બીજાને જો આવું બી તોફાન કરશે તો ઉપાધિ કરીને મૂકી દે. તો અમારે સરકારની વિનંતી છે આ રીત કે મારું નામ વસરમભાઈ નાગરભાઈ મકવાણા. શિહોરી, પીપળાવાળા વાસમાં.